નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળના ગુનામાં વીસ વર્ષની સજા પામેલ અને પેરોલ રજા પરથી બારોબાર ફરાર થયેલ રીઢા કેદીને ગાંધીનગર જિલ્લાના દોલતપુરા લવાડ ગામેથી શોધી કાઢી વડોદરા મધ્યસ્થ જેલ હવાલે કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફર્લો ટીમના માણસોએ વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓ વચગાળા પેરોલ ફર્લો રજા ઉપર બહાર નીકળ્યા ગયા બાદ પરત જેલમાં હાજર નહીં થઈ બારોબાર ફરાર થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન ખેડા જિલ્લો કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના કામે આરોપી નરેન્દ્રસિંહ જેણસિંહ ઉર્ફે જેડમસિંહ ચૌહાણ, ગામ ધોળાકુવા, કોસમ તથા તાલુકા કપડવંજ, જિલ્લા ખેડા, મૂળ ગામ દોલતપુરા લવાડ, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગર નાઓની નામદાર કોર્ટ દ્વારા વીસ વર્ષની કેદની સજા તેમજ રૂપિયા એક લાખનો દંડ અને દંડ ન ભરવા બદલ વધુ દિન ત્રણસોની સજા ફરમાવેલ હોય. આ સજા પામેલ આરોપીને પાકા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ. દરમિયાન સદર કેદીને ગુજરાત હાઈકોર્ટના હુકમને આધારે દિન સાતની પેરોલ રજા ઉપર ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વડોદરા સેન્ટ્રલ જેલથી મુક્ત કરવામાં આવેલ, તેમજ સદર કેદીને તેની પેરોલ રજા પૂર્ણ થયેની તારીખ અગિયારમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પરત વડોદરા મધ્યસ્થ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ સદર કેદી જેલમાં નિયત તારીખે પરત હાજર થયેલ નહીં અને બારોબાર ફરાર થઈ ગયેલ, જેથી વડોદરા મધ્યસ્થ જેલ તરફથી સદર સદર કેદીને શોધી કાઢવા માટેના મળેલ મળવાપાત્ર આધારે ક્રાઇમ બ્રાન્ચે સદર કેદીની ટેકનિકલ હ્યુમન સોર્સને આધારે સતત તપાસ કરેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.